અહીંયા સામ સામે જુઓ, આ બાજુ આ પ્રવૃત્તિ પુસ્તિકામાં સામ સામે બે ચિત્રો આપેલા છે, છે ને?
હા.
એક બંને બાજુ તમને કેવું લાગે છે કે જાણે સરખું જ ચિત્ર છે, પણ એ સરખું ચિત્ર નથી, એમાં થોડુંક ફેરફાર છે. તો આપણે એ ફેરફાર શું છે, એ બંનેમાં શું તફાવત છે, એ આપણે શોધવાનો છે. હોય ને? તો જે વસ્તુ ખૂટતી હોય, કોઈ વસ્તુ જુદી હોય, તો એના ઉપર આપણે શું કરવાનું છે? રાઉન્ડ કરવાનું છે. તો તમે જુઓ, તમને શું ફરક લાગે છે? તો બે ઝાડ છે. ચલો, તમે બંને ચિત્રો સરખી રીતે ધારીને જુઓ કે એની અંદર તમને શું તફાવત લાગે છે. ચલો બધા બાળકો, કાગડો.
કાગડો. કાગડો.
હા, જુઓ, એક ચિત્રમાં કાગડો છે અને બીજામાં નથી.
કાગડો.
તો એના ઉપર આપણે શું કરીશું? આવી રીતે રાઉન્ડ કરીશું. ચલો બધા બાળકો રાઉન્ડ કરો. ચલો હા, ચલો, કાગડો છે, પેલા ઝાડ ઉપર કાગડો બેઠો નથી અને એક ઝાડ ઉપર કાગડો બેઠો છે.
મને નહીં આપ્યો. છે.
ચલો કલર આપ, બસ હવાના આપ.
આવા આપો આગળ.
ચલો કાગડા ઉપર રાઉન્ડ કરો. મિતના આપ. ચલો,
એના ઉચ કરવાનું હોય.
બીજો તફાવત શોધો. બીજો શું તફાવત લાગે છે તમને બંને ચિત્રમાં?
લાલ કલર એક આર્યો, લાલ કલર આર્યો, લાલ કલર એક લાલ.
નહીં, તો બંને સરખા જ છે. તફાવત એટલે કે અલગ શું છે એ શોધવાનું છે.
આ.
શું તફાવત છે? હા, જુઓ, એ ફેરિયાએ ટોપી પહેરી છે અને બીજા ચિત્રમાં ટોપી પહેરી નથી.
અલગ.
તો એના ઉપર રાઉન્ડ કરો. ચલો બેટા, આ બાજુ ફેરિયા ઉપર.
મેડમ, મારે ટોપી પહેરી છે.
અહીંયા ટોપી પહેરી છે અને અહીંયા ટોપી નથી પહેરી. તો અહીંયા આમ કરીને રાઉન્ડ કરો.
અને મેડમ, આટલા ખુલ્લું છે અને આટલા ખુલ્લું છે.
ચલો કરો, ચલો રાઉન્ડ કરો.
મેડમ, મારે છે.
હા, કરો. ત્યાં આગળ જે તફાવત છે ને. ચલો, હા, તે કર્યું?
આટલા છે મેડમ. આટલા જ મારે કલર ના હોય.
તું બી કર, અહીંયા રાઉન્ડ કર.
મેડમ, કર્યું આટલા.
હા, પછી બેગ જુઓ, એ બેગ શું છે?
બેગમાં
એક બેગ ખુલ્લી છે અને એક બેગ બંધ છે.
બંધ.
તો ચલો, જે ખુલ્લી છે ને એના ઉપર રાઉન્ડ કરો. આ બેગ ખુલ્લી છે અને આ બેગ બંધ છે. કરો કરો રાઉન્ડ, રાઉન્ડ કરો. હા, એના ઉપર નહીં, આ બાજુ આ ચિત્રમાં રાઉન્ડ કરવાના છે, એ ચિત્રમાં નથી કરવાના. ગોળ કરો. ચલો,
આ.
વેરી ગુડ.
કર.
તે કર્યું? હા,
બધા.
તો આપણે આ બે ચિત્રોમાં કેટલા તફાવત જોયા આપણે? એક ચિત્રમાં કાગડો હતો અને એક ચિત્રમાં કાગડો નહોતો. એક ચિત્રમાં પેલા ફેરિયાએ ટોપી પહેરી છે અને બીજા ચિત્રમાં ટોપી પહેરી નથી. પછી એક ચિત્રમાં બેગ ખુલ્લી છે અને બીજા ચિત્રમાં બેગ ખુલ્લી નથી. તો તમે જોયું કે આ બંને ચિત્રો કેવા લાગે છે? સરખા લાગે છે, પણ એની અંદર ત્રણ તફાવત હતા. તમને ખબર પડી આમાં?
હા.